ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આજે ગૃહમાં ગૌરક્ષાને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાત સરકાર દ્વારા ગોહત્યા માટેનો કાયદો બનાવ્યો છે. અમારી સરકાર જે ગોહત્યાઓને પકડવાનું કામ કર્યું છે, આરોપીને સજા આપવા માટે સફળતા પણ મળી છે. ગો હત્યારાને સજા આપવાનો આ મહિનામાં ત્રીજો ચુકાદો છે. ગઈકાલે અમદાવાદ કોર્ટે બે ગો હત્યારાને 7 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. ગોરક્ષાને લઈ અમારી સરકાર મક્કમ છે.
સૌનું આસ્થાનું સૌથી ગૌ માતા અને આ ગૌ હત્યા પર પ્રતિબંધનો કાયદો લાવનાર એ પહેલી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ગુજરાતના મુખ્યમંત્રી કાલ દરમિયાનના શાસનમાં આ કડક કાયદો અમલમાં મૂકવામાં આવ્યો. ગુજરાત એવું રાજ્ય છે જ્યાં કરોડો લોકોને ગૌ માતા જોડે ખૂબ મોટી આસ્થા જોડાયેલી છે અને આ ગૌ માતાનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ ગૌ હત્યારાઓને એક પછી એક પકડવાનું જ નહીં, માત્ર આ ગૌ હત્યારાઓને માત્ર એમના કેસ કરીને જામીન પ્રાપ્ત થઈ જાય એટલું જ નહીં, એ કેસ કર્યા પછી ડે ટુ ડે ફોલોઅપ કરીને આવા ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. ગુજરાતમાં આ મહિને આ ત્રીજો ચુકાદો છે. કાલે અમદાવાદ કોર્ટ દ્વારા આ ઐતિહાસિક ફેસલો આપવામાં આવ્યો છે અને બે હત્યારાઓને 7 વર્ષની કડક સજા આપવામાં આવી છે.
હાલમાં વિધાનસભામાં પ્રશ્નોત્તરી સેક્શન ચાલી રહ્યો છે. આ પ્રશ્નોત્તરી કાળમાં આજે વીજળીને લઈ ઉર્જા મંત્રી કનુ દેસાઈએ વિગતો રજૂ કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે, દિવસે વીજળી માટે માત્ર 3% કનેક્શનો બાકી છે અને હાલમાં 3થી 4 મહિનાના કનેક્શન બાકી રહેલા છે. 3થી 4 મહિનામાં બાકી કનેક્શનને વીજળી મળી શકશે. ફ્યુઅલ ચાર્જમાં ઘટાડાથી ગ્રાહકોને ફાયદો થવાથી ગ્રાહકને લાભ થશે. વર્ષ 2024માં 50 અને 40 પૈસા ઘટાડા બાદ રાહત 1.5 લાખ ગ્રાહકોને રાહત આપવામાં આવી છે. જર્ક દ્વારા ચાર્જ વધારા અંગે કરવામાં આવશે સમીક્ષા. સમીક્ષા ન થાય ત્યાં સુધી રાહત ચાલુ રખાશે. રાજ્યમાં સૌર ઉર્જા ઉત્પાદનમાં પણ વધારો થયો છે. છેલ્લા 3 વર્ષમાં ઉત્પાદનમાં 15,400થી વધી 32,400 કેવી થયું છે. સરકાર દ્વારા જ્યોતિગ્રામ યોજનાના ખેતરના મકાન જોડવા વિચારણા ચાલી રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.